નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિરલ પટેલ. GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર સાથે.
સ્કોલિયોસિસ અંગે સમાજમાં જાગૃતિ ફેલાવવાના હેતુસર અમદાવાદમાં એક વિશેષ જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના અગ્રણી સ્પાઇન સર્જનો એક મંચ પર એકત્રિત થયા હતા. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય સ્કોલિયોસિસ જેવી રીઢની સમસ્યામાં અંગે વહેલી ઓળખ, સમયસર સારવાર અને આધુનિક ઉપચાર પદ્ધતિઓ વિશે જનસામાન્ય, માતા પિતા અને સંભાળ આપનારાઓને માહિતગાર કરવાનો હતો.
હું ડૉક્ટર અમિત ઝાલા છું. 30 વર્ષથી સ્પાઇન સર્જરીની અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. અત્યારે હું HCG હોસ્પિટલમાં સ્પાઇન સર્જન તરીકે, હેડ ઓફ the department તરીકે કામ કરું છું. પણ મારો સૌથી મોટો અભિગમ એ છે કે મણકાના બાળકોની અંદરના થતા રોગમાં ખૂંધનો રોગ એક સૌથી અગત્યનો રોગ છે, જે ઘણો કોસ્ટલી અને ઘણો તકલીફવાળું હોય છે સર્જરી. તો એવા બાળકો જે નાના છોકરામાં થાય છે, એવા બાળકો માટે હું ચેરિટી માટે હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશનમાં કામ કરતો હોઉં છું. એટલે હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશનને જે પહેલાં આપણે પોલિયો ફાઉન્ડેશન કહેતા હતા, ત્યાં આવા બાળકોની સર્જરી ચેરિટી તરીકે કામ કરતો હોઉં છું. એટલે આ પ્રોગ્રામ મારો મેઇનલી નાના બાળકોની અવેરનેસની સર્જરી માટેનો ખાસ કહેવા માગું છું. તો મારા પર્સનલ અનુભવ પ્રમાણે પહેલાં કહું તો હું લગભગ 2012થી હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન જે NGO છે એની જોડે આ જ અભિગમ સાથે હું એમની જોડે જોડાયેલો છું કે નાના બાળકોને આપણે કેવી રીતે આવી ખોડ ખાપણમાંથી એને બહાર કાઢી શકીએ મણકાની. એટલે સોશિયલ એ લોકોનું જે સોશિયલ વર્કર્સને બધા છે એ ગુજરાતમાં બધી જગ્યાએ જાય છે અને બધા આવા બાળકો હોય ત્યાં કોમ્યુનિટીમાં જઈ અને લાવે અને અમે સ્ક્રીન કરીએ અને પછી એને પટ્ટાની જરૂર હોય કે એને સમજણ આપવાની હોય કે વારે ઘડીએ જોવાનો, ચેકઅપ કરવાનો હોય તો એ અમે એક NGO તરીકે કરી શકીએ. પણ જે પ્રમાણે બોજો છે ગુજરાતમાં એ પ્રમાણે એક NGOનું આ કામ નથી.
I'm Dr. Mark Camp. I'm from Toronto, Canada.
So what is the message of the scoliosis?
Message? I think the awareness message is that scoliosis is an important condition to diagnose early because it is treatable and it's more easily treatable the earlier it is detected. It is something that can have lifelong consequences for patients who develop scoliosis, but there are good treatment options, both non-surgical and surgical, that can allow patients to return to a regular life.
I'm Ajoy Shetty. I'm a spine surgeon from Ganga Hospital, Coimbatore, India, and the president-elect of the Association of Spine Surgeons of India.
So what is the main purpose to today event for spine? What is the main
There are two purposes. One is for making, I mean, the awareness of scoliosis to the general public, and secondly, to teach the junior doctors about how to manage it more effectively and to teach the surgical skills.